નમસ્કાર બાળકો, આજે હું તમને સામાજિક વિજ્ઞાન ધોરણ 8, એકમ સ્વાતંત્ર્ય ચળવળો, એટલે કે ઈસવીસન 1885થી ઈસવીસન 1947ની વાત છે અહીંયા. તો એની અંદર આવતા ટૂંકા પ્રશ્નો જોઈએ જે તમારે પરીક્ષામાં કામ લાગે. તો પહેલો પ્રશ્ન છે કે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ પ્રણેતા કોણ હતા? તો વાસુદેવ બળવંત ફડકે. કોણ? વાસુદેવ બળવંત ફડકે. બીજો પ્રશ્ન છે કે ઇલ્બર્ટ બિલ કયા વાઇસરોયના સમયમાં પસાર થયું હતું? તો લોર્ડ રિપનના સમયમાં પસાર થયું હતું. ત્રીજો પ્રશ્ન છે કે કયા બે ચાફેકર ભાઈઓએ અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? તો કયા બે ભાઈ હતા એ બોલો. સરસ, દામોદર અને બાલકૃષ્ણ. કોણ? દામોદર અને બાલકૃષ્ણ. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે કે ઈસવીસન 1900માં મિત્રમેલા નામની ક્રાંતિકારી સંસ્થા કોણે સ્થાપી હતી? ક્રાંતિકારી સંસ્થા તો વિનાયક સાવરકરે. કોણે? વિનાયક સાવરકરે. સાવરકરે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે કે 1857 પ્રથમ સ્વતંત્ર સંગ્રામ પુસ્તક કોણે લખ્યું હતું? એ પણ કોણ? વિનાયક સાવરકરે લખ્યું હતું. કોણે? વિનાયક સાવરકરે. ત્યાર પછી આગળ જોઈએ. છઠ્ઠો પ્રશ્ન છે કે બંગાળના ભાગલા કયા વાઇસરોયે પાડ્યા હતા અને ક્યારે? તો કયા વાઇસરોયે? તો લોર્ડ કર્ઝને. કોણે? લોર્ડ કર્ઝન. ઈસવીસન 1905માં. ક્યારે? 1905માં. સાતમો પ્રશ્ન છે કે બ્રિટિશ સરકારે બંગાળના ભાગલા ક્યારે રદ કર્યા? બોલો. સરસ, ઈસવીસન 1911માં. ક્યારે? 1911માં.
ઇન્ડિયન એસોસિએશનની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? કોલકાતામાં. ક્યાં? કોલકાતામાં. મદ્રાસ નેટિવ સભાની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? ચેન્નઈમાં. ક્યાં? ચેન્નઈમાં. બોમ્બે એસોસિએશનની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? તો એ મુંબઈમાં. ક્યાં? મુંબઈમાં. બંગાળ બ્રિટિશ એસોસિએશનની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? તો એ કોલકાતામાં. ક્યાં? કોલકાતામાં. વર્નાક્યુલર પ્રેસ એક્ટ કયા વાઇસરોયના સમયમાં પસાર થયો હતો? તો લોર્ડ લિટનના. લોર્ડ લિટનના સમયમાં. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે કોની પસંદગી કરવામાં આવી હતી? બોલો. સરસ, વિનોબા ભાવેની. વિનોબા ભાવેની. નાઇટહુડની પદવી કોણે અંગ્રેજ સરકારને પાછી આપી દીધી? બોલો. સરસ, રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર. ચંપારણના કયા ખેડૂતના આગ્રહથી ગાંધીજી મોતીહારી ગયા હતા? બોલો, કયા ખેડૂત? તો રાજકુમાર શુકલના. રાજકુમાર શુકલના. જલિયાવાલા બાગ કયા શહેરમાં આવેલો છે? અમૃતસરમાં. ક્યાં? અમૃતસરમાં. બધાને જ ખબર છે. જલિયાવાલા બાગમાં કોણે બેફામ ગોળીબાર કરાવ્યો હતો? બોલો. સરસ, જનરલ ડાયરે. જનરલ ડાયરે. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? તો 13 એપ્રિલ 1919માં. અંગ્રેજ અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી હતી? તો બોલો, મદનલાલ ઢીંગરાએ. કોણે? મદન લાલ ઢીંગરાએ.
પછી છે, ગાંધીજીએ ઈસવીસન 1915માં કયા આશ્રમની સ્થાપના કરી? બોલો. તો કોચરબ. કયો આશ્રમ? કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી. ચંપારણ કયા રાજ્યમાં આવેલું છે? બોલો. સરસ, બિહારમાં. ક્યાં? બિહારમાં. ગાંધીજીએ બિહારમાં કયો સત્યાગ્રહ કર્યો હતો? હા, તો એ ચંપારણ. કયો સત્યાગ્રહ? ચંપારણ સત્યાગ્રહ. 19મી સદીની શરૂઆતથી જ અંગ્રેજોએ ચંપારણમાં કયા પાકના બગીચા બનાવ્યા હતા? તો ગળીના. કયા? ગળીના. અંગ્રેજ સરકારે રોલેટ એક્ટ ક્યારે પસાર કર્યો? તો ઈસવીસન 1919માં પસાર કર્યો. તો 1919માં. રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો? તો મહાત્મા ગાંધીએ. મહાત્મા ગાંધીએ. કયા ક્રાંતિકારીએ લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટી સ્થાપી હતી? બોલો. તો હા, સરસ, શ્યામજી કૃષ્ણ વર્માએ. કોણે? શ્યામજી કૃષ્ણ વર્માએ. કૃષ્ણ વર્માએ. શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં કયું સામાયિક શરૂ કર્યું હતું? બોલો. Indian sociologist. કયું? Indian sociologist. Shyamji Krishna વર્માએ સ્થાપેલી સંસ્થાના કાર્યાલયનું શું નામ આપ્યું હતું? બોલો. સરસ, ઇન્ડિયા હાઉસ. કયું? India house. Shyamji Krishna વર્માએ લંડનથી પેરિસ ગયા બાદ લંડનમાં તેમની કામગીરી કોણે સંભાળી? તો વિનાયક સાવરકરે. કોણે સંભાળી હતી? વિનાયક સાવરકરે.
ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું હતું? બોલો. હા, સરસ, આ તો આવડી ગયો. મોહનલાલ પંડ્યાને. કોને? મોહનલાલ પંડ્યાને. પંડ્યાને. કયા ક્રાંતિકારીઓએ મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો? કયા ક્રાંતિકારીઓ? તો સરસ, ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત. કેશ્વર દત્તે. બંગાળના કયા ક્રાંતિકારીએ જેલમાં ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે ઉપવાસ શરૂ કર્યા હતા? બોલો. જતીન દાસે. કોણે? જતીન દાસે. મોતીલાલ નહેરુ અને ચિત્તરંજન દાસ મુનશીએ કયા પક્ષની સ્થાપના કરી? સ્વરાજ પક્ષની. કઈ? સ્વરાજ પક્ષની. આંધ્રપ્રદેશના ગુંટુર જિલ્લામાં કયો સત્યાગ્રહ થયો હતો? બોલો. સરસ, વન સત્યાગ્રહ. કયો? વન સત્યાગ્રહ. કૈસરે હિન્દ નો ઇલકાબ કોણે ત્યજી દીધો? તો ગાંધીજીએ. કોણે? ગાંધીજીએ. મીઠાના કાયદાનો સવિનયપણે ભંગ કરવા ગાંધીજીએ શું કર્યું હતું? બોલો. એ આવડી ગયું. દાંડી કૂચ. શું કર્યું હતું? દાંડી કૂચ. દાંડી કૂચ ક્યારે કરવામાં આવી? તો 12 માર્ચ 1930ના રોજ કરવામાં આવી હતી. ગાંધીજીએ કેટલા કિલોમીટરની દાંડી યાત્રા કરી હતી? બોલો. તો 370 કિલોમીટર. ગુજરાતમાં ધરાસણા સત્યાગ્રહ દરમિયાન ગાંધીજીની ધરપકડ થતાં સત્યાગ્રહની આગેવાની કોણે લીધી? તો અબ્બાસ સાહેબ તૈયબજીએ. કોણે? અબ્બાસ સાહેબ તૈયબજી.
ગુજરાતમાં ધરાસણા સત્યાગ્રહ દરમિયાન અબ્બાસ સાહેબની ધરપકડ થતાં સત્યાગ્રહની આગેવાની કોણે લીધી? ગાંધીજીની તો અબ્બાસ સાહેબે. હવે અબ્બાસ સાહેબની તો કોણે લીધી? તો સરોજિની નાયડુ. સરોજિની નાયડુએ. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી? તો બીજી. કઈ? બીજી પરિષદ, ગોળમેજી. સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓડિશા રાજ્યના કયા શહેરમાં અને ક્યારે થયો હતો? તો કટક શહેરમાં. કયા? કટક શહેરમાં 23 જાન્યુઆરી 1897. સુભાષચંદ્ર બોઝ કયો રાજકીય પક્ષ સ્થાપ્યો હતો બોઝે? તો ફોરવર્ડ બ્લોક પક્ષ. Forward block. ચલો દિલ્હીનું સૂત્ર કોણે આપ્યું હતું? તો સુભાષચંદ્ર બોઝે. કોણે? સુભાષચંદ્ર બોઝે. સુભાષચંદ્ર બોઝે રચેલી મહિલા લશ્કરી બ્રિગેડને કયું નામ આપવામાં આવ્યું હતું? બોલો. સરસ, લક્ષ્મીબાઈ. લક્ષ્મીબાઈ. કોલકાતામાં અનુશીલન સમિતિ નામની ક્રાંતિકારી સંસ્થાના મુખ્ય નેતા કોણ હતા? બોલો. બોરિન્દ્ર ઘોષ. બોરિન્દ્ર ઘોષ. 47 છે કે સરહદના ગાંધીનું બિરુદ કોને મળેલું છે? તો ખાન અબ્દુલ ગફાર ખાનને. ખાન અબ્દુલ ગફાર ખાનને. ઈસવીસન 1902માં મેડમ ભીખાઈજી રુસ્તમ કામાએ લંડનમાં કયું વર્તમાનપત્ર શરૂ કર્યું હતું? બોલો. હા, આવડી ગયું. વંદે માતરમ. વંદે માતરમ. માનગઢ હત્યાકાંડ ક્યારે અને ક્યાં સર્જાયો હતો? તો 17 નવેમ્બર 1913માં ગુજરાત રાજસ્થાનની સરહદે. 17 નવેમ્બર 1913માં ગુજરાત રાજસ્થાનની સરહદે. કયા હત્યાકાંડને આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે? માનગઢ હત્યાકાંડ. માનગઢ હત્યાકાંડ. માનગઢ ડુંગરના આદિવાસી વિસ્તારમાં ભગત ચળવળ કોણ ચલાવતું હતું? તો ગોવિંદ ગુરુ. કોણ? ગોવિંદ ગુરુ. ઈસવીસન 1922માં દઢવાવ આદિવાસી આંદોલન સાબરકાંઠા જિલ્લાના કયા તાલુકામાં થયું હતું? તો વિજયનગર. કયા તાલુકામાં? વિજયનગર. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પ્રથમ અધિવેશન ક્યારે મળ્યું હતું અને ક્યાં? તો 28 ડિસેમ્બરે 1885. 28 ડિસેમ્બર 1885માં ક્યાં મળ્યું હતું? તો કે મુંબઈમાં. હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનમાં કેટલા પ્રતિનિધિઓ હાજર હતા અને પ્રમુખ કોણ હતું? તો 72 પ્રતિનિધિ હતા. કેટલા? 72 પ્રતિનિધિઓ હાજર હતા અને એમના પ્રમુખ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી. કોણ? વ્યોમેશ ચંદ્ર બેનર્જી. પુના સાર્વજનિક સભાની સ્થાપના કયા શહેરમાં થઈ હતી? તો પુણેમાં. ક્યાં? પુણેમાં. કયા બે ક્રાંતિકારીઓએ ન્યાયાધીશ કિંગફર્ડની હત્યા કરવાની યોજના ઘડી હતી? બોલો, કયા બે ક્રાંતિકારી? તો ખુદીરામ બોઝ અને પ્રફુલ્લચંદ્ર ચાકી. ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચંદ્ર ચાકીએ. કયા સત્યાગ્રહી અલ્હાબાદના આલ્ફ્રેડ બાગમાં અંગ્રેજો સાથેના સંઘર્ષમાં પોતાની જ પિસ્તોલથી શહીદ થયા હતા? આવડી ગયું. ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદ.
ઈસવીસન 1917માં અંગ્રેજ સરકારે કયા જિલ્લામાં મહેસૂલ માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું નક્કી કર્યું? બોલો. તો ખેડા, ખેડા જિલ્લામાં. કયો તહેવાર હોવાથી જલિયાવાલા બાગમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા? તો વૈશાખીનો. કયો તહેવાર? વૈશાખીનો. ગાંધીજીએ અસહકારનું આંદોલન ક્યારે શરૂ કર્યું હતું? બોલો. ઈસવીસન 1920માં, 1920માં. કયા ગામમાં બનેલ હિંસક બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરી? ચૌરી ચૌરા. કયું? ચૌરી ચૌરા. અસહકારના આંદોલન દરમિયાન ઉત્તર પ્રદેશના ગોરખપુર પાસેના ચૌરી ચૌરા ગામમાં બનેલા હિંસક બનાવમાં કેટલા પોલીસ કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા? તો 22. કેટલા? 22. લાહોરમાં સાયમન કમિશનના શાંત વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલા લાઠીચાર્જથી કોનું અવસાન થયું હતું? તો લાલા લજપતરાયનું. કોનું? લાલા લજપતરાયનું. ક્રાંતિકારીઓએ લાઠીચાર્જનો આદેશ આપનાર કયા અંગ્રેજ પોલીસ અધિકારીની હત્યા કરી? તો સાન્ડર્સની. કોની? સાન્ડર્સની. કોની અધ્યક્ષતામાં મળેલા કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો? તો જવાહરલાલ નહેરુ. કોણ? જવાહરલાલ નહેરુની. કયા સ્થળે મળેલા કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો? તો લાહોરમાં. કયા મળ્યું હતું? લાહોરમાં અધિવેશન. બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? ઈસવીસન 1928માં. ક્યારે? ઈસવીસન 1928માં. તો બાળ દોસ્તો, આવજો, નવા વિડીયોમાં ફરી મળીશું.